નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel RA voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં શુક્રવારને દેવી લક્ષ્મી અને વૈભવ વિલાસનો દિવસ માનવામાં આવે છે. શુક્રવાર માતા લક્ષ્મીનો દિવસ છે. ધનની દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે વિધિવત સાથે પૂજા કરવામાં આવે છે. શુક્રવારમાં લક્ષ્મીનો દિવસ છે. શુક્રવારે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ખાસ ઉપાયનો હિન્દુ ધર્મમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેના અનુસરવાથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન વૈભવનું વરદાન આપે છે. શુક્રવારે મહાલક્ષ્મીની પૂજા અર્ચનનું વિધાન માનવામાં આવે છે. માતા લક્ષ્મીની પૂજા અર્ચનને શુક્રવારે કરવાનો વિશેષ મહિમા છે. માં લક્ષ્મી સુખ, વૈભવ, યશની દાત્રી છે. માં લક્ષ્મીની પ્રસન્ન કરવા માટે શુક્રવારે કયા ઉપાય કરી શકાય જાણીએ. શુક્રવાર ઉપયોગ કરવાથી ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. શુક્રવાર લક્ષ્મીની પૂજા આરતી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે આ દિવસે લક્ષ્મી માતાનું સાચા હૃદયથી પૂજા અર્ચના કરવામાં આવે તો ઘરમાં સાક્ષાત લક્ષ્મી માતાનો વાસ થાય છે અને તમારું ઘર સુખ શાંતિથી ભરપૂર રહે છે. લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા શાસ્ત્રોમાં દર્શાવેલા આ ચમત્કારિક ઉપાયો કરવાથી માતા લક્ષ્મીની તમારા પર કૃપા વરસી રહેશે અને તમે જીવનમાં ક્યારે પણ આર્થિક નાણાંભીડની સમસ્યાથી પીડાવવું પડશે નહીં. જો તમે પણ આર્થિક સમસ્યાથી પીડાઈ રહ્યા હોવ તો શુક્રવારના દિવસે ઘરના પૂજા સ્થળમાં લક્ષ્મી માતાની સ્થાપના કરો અને તેમની પ્રતિમા સામે ગાયના ઘીનો દીપક પ્રગટાવવાથી તમારી આવકમાં વધારો થાય છે. લક્ષ્મી માતાને મોગરો અતિપ્રિય હોય છે. જો તમે શુક્રવારના દિવસે લક્ષ્મી માતાને મોગરાનું અત્તર અથવા તો લાલ જાસૂદ અને ગુલાબ અર્પિત કરો તો માતા લક્ષ્મીની કૃપા તમને ફળશે. આ ઉપરાંત જો તમે કેવડો અથવા તો કેવડાનું અત્તર માતા લક્ષ્મીને અર્પિત કરો તો ઘરમાં સુખ શાંતિભર્યો માહોલ બન્યો રહે છે તથા તમને માનસિક શાંતિ પ્રદાન થાય છે. જો તમે શુક્રવારના દિવસે લક્ષ્મી માતાની પ્રતિમાને ચંદન લગાવી તથા તેમને સોળે શણગારથી સજાવીને ત્યારબાદ તેમનું પૂજા આરતી કરો તો તમારું વૈવાહિક જીવન સુખમયી બની રહે છે અને તમારા જીવનસાથી સાથેના સંબંધો ગાઢ અને મધુર બને છે. જો તમે શુક્રવારના શુભ દિવસે ગાયને રોટલી અને ગોળ ખવડાવવાથી માં લક્ષ્મીની કૃપાથી તમારું અને તમારા પરિવારનું સ્વાસ્થ્ય સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે.
એવું માનવામાં આવે છે કે જો તમે શુક્રવારના દિવસે 11 આખા લવિંગને પીળા કપડામાં બાંધીને રસોઈઘરના પૂર્વ દિશામાં એક ખૂણામાં બાંધી રાખો, તો તમારા ઘરમાં ક્યારે પણ ધાનની ઉણપ સર્જાતી નથી. તેમના અન્નના ભંડાર ક્યારે પણ ખૂટતા નથી. આ રીતે લવિંગ બાંધી રાખવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે, તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. માં લક્ષ્મીજીના આશીર્વાદ હોવાથી ઘરની તિજોરી હંમેશા માટે ભરાયેલી રહે છે. આ બે ઉપાયો કરવાની સાથોસાથ આ દિવ્ય મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવ્ય મંત્રનું મંત્રોચ્ચારણ કરવું, જેથી લક્ષ્મી માતાની કૃપા સદાય આપણા પર બની રહે. દિવ્ય મંત્ર: હ્રી હ્રી શ્રી શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. જો તમારા કોઈ કામમાં વિઘ્ન આવતું હોય તો કાળી કીડીને ગોળનું કીડિયારું પૂરવું જોઈએ, જેનાથી આપણા પર આવતી મુશ્કેલીઓ હટી જાય છે. જ્યારે કોઈ ખાસ કામથી બહાર જતા હો તો ઘરેથી નીકળતા પહેલા મીઠું દહીં ખાઈને નીકળવું જોઈએ, જેનાથી આપણું મગજ ઠંડુ પડે છે. જો તમારે બે માણસો વચ્ચે, પતિ પત્ની વચ્ચે કલેહ ઝઘડા રહેતો હોય તો શુક્રવારના દિવસે બેડરૂમમાં લવબર્ડની તસવીર લગાવવી જોઈએ, જેનાથી બંને માણસ વચ્ચેના સંબંધમાં વિશેષ પ્રેમ જોવા મળે છે. શુક્રવારે મંદિરે જઈને મહાલક્ષ્મીને કોડી, મખાના, પતાસા, કમળનું ફૂલ અર્પિત કરો. આ તમામ વસ્તુ મહાલક્ષ્મીને પ્રિય છે. આવી વસ્તુઓ અર્પિત કરવાથી માં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. શુક્રવારે દૂધમાં મિશ્રી અને દહીં ઉમેરીને પીપળાના વૃક્ષના થડમાં અર્પણ કરનાથી ઘરમાં સદૈવ સુખ, સમૃદ્ધિ, વૈભવનો વાસ થાય છે. ઘરમાં સતત ધનની હાનિ થતી હોય તો, આર્થિક તંગી રહેતી હોય તો ઘરના મુખ્ય દ્વાર પર શુક્રવારે ગુલાલની રંગોળી બનાવીને તેના પર ઘીનો દીપક પ્રગટાવવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. આવું કરવાથી માં લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે. લક્ષ્મીની કૃપા માટે સદૈવ અન્નનું સન્માન કરવું જોઈએ. અન્ન દેવતાનું અનાદાર ન કરવું જોઈએ. અન્નનો બગાડ ન કરવો જોઈએ. જો તમારા ઘરે કે કુટુંબમાં કોઈ પ્રસંગ હોય ત્યારે જો ખોરાકનો બગાડ થતો હોય ત્યારે તમારે ઝૂંપડપટ્ટી વાળી જગ્યાએ જઈને તમારે તે ભોજન આપવું જોઈએ. જેટલું ગરીબનું આંતરડું ઠરે છે તેટલું આપણું સારું થાય છે, જેનાથી તમારા પુણ્યના માર્ગમાં વધારો થાય છે. મહાલક્ષ્મીની કૃપા માટે શુક્રવારે દૂધમાં મિશ્રી મિક્સ કરીને મહાલક્ષ્મી ભોગ લગાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. શુક્રવાર તમારે જે તમારા ઘરે માગણ આવે છે તેને તમારે ભોજન કરાવવું જોઈએ, અથવા તો તમારે જે લોકોને ખાવા માટે ખોરાક ન મળતો હોય તે જગ્યાએ જઈને તેને ખોરાક આપવો જોઈએ. આવું કરવાથી આખા વર્ષના પાપો નષ્ટ થાય છે.
આવા ઉપાયો શુક્રવારના દિવસે કરવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે, તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.